વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોના રસ્તાઓ કાદવમાં પરિવર્તન થઈ ગયા છે, ત્યારે સુખાલા ગામે બીમાર પડેલી બાળકીને હોસ્પિટલમાં લઈ જતી વખતે કાર કાદવ કીચડમાં કાર ફસાઈ ગઈ હતી. વલસાડ જિલ્લાના સુખાલા ગામમાં બીમાર બાળકીને હોસ્પિટલ લઈ જઈ રહેલા એક પરિવારની કાર રસ્તામાં ફસાઈ ગઈ હતી. સુખાલા ગામના નિશાના ફળિયા પાસે પાકો રસ્તો ન હોવાથી અને ભારે વરસાદને કારણે રસ્તો કાદવ કીચડમાં ફેરવાઈ ગયો હતો. આ કાદવમાં બાળકીને હોસ્પિટલમાં લઈ જતી કાર ફસાઈ જતા પરિવારને કલાકો સુધી વરસાદમાં બહાર ઊભા રહેવું પડ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો, પંચાયત સભ્ય અને તાલુકા પંચાયત સભ્ય તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિકોએ અંદાજે 2 કલાકની ભારે જહેમત બાદ કારને કાદવ કીચડમાં ફસાઈ ગયેલી કારને બહાર કાઢી હતી. વર્ષોથી પાકા રસ્તાની માંગણી હોવા છતાં રસ્તો ન બનતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાએ ફરી એકવાર ગામના નબળા રસ્તાના માળખાની સમસ્યાને ઉજાગર કરી છે.